લોકો માટે નેગેટિવ વાત ના કરીએ. નમસ્કાર, હું Ketan Patel. આજે સમજીએ શબ્દોનું મહત્વ. તો ચાલુ કરીએ. હું મારા વાતથી જ શરૂઆત કરીશ. જ્યારે મારામાં મેચ્યોરિટી નહોતી ત્યારે અમુક વાતો કોઈકે કરી હોય તો હું બીજે કરતો હતો. તેમજ કોઈક વાત જેનાથી કોઈકને ફેર પડે એવી વાત જે અંગત હોય એ કોઈક મિત્રને કરતો. મને એમ કે હળવા થઈ જવાય. એની અસરો વિશે તો મેચ્યોર થયા નહોતા એટલે એમ જ બોલી જવાતું. મારી પાસે એવી બે વાતો આવેલી જેના કારણે એ બે વ્યક્તિઓ મારા માટે ખૂબ જ નિરાશાજનક અભિગમ ધરાવતી હતી. મેં પર્સનલ એમની માફી માંગી હતી. હવે તો હું ખૂબ જ શાર્પ રહું છું. આવું તમારા જીવનમાં પણ બનતું હશે. બે વ્યક્તિઓ મળે ત્યારે સંવાદ થાય એ સ્વાભાવિક છે. વળી ચાર કે પાંચ વ્યક્તિઓ હોય તો વધારે વાતો થતી હોય છે. ઉમંગમાં અને ઉમંગમાં તમે કંઈક બોલી જાઓ છો જેની અસર કાયમ માટે રહી જતી હોય છે. આ માટે એક ઉદાહરણરૂપ વાર્તા સાથે આખી ઘટના સમજીએ કે શબ્દોનું કેટલું મહત્વ હોય છે. એક સુંદર છોકરી હતી. એ છોકરી એટલી બધી સુંદર હતી કે જ્યાંથી નીકળે ત્યાં લોકો એકી ટસે જોઈ રહે. એ છોકરીના ઘણા દીવાના હતા. એમાં એ એક છોકરો સૌથી વધુ દીવાનો હતો. એ જે રસ્તે જતી હોય ત્યાં ઊભો રહે. સુંદર છોકરી ઘરમાંથી નીકળે તો ઘરની બહાર જેટલી વાર નીકળે એનો દીદાર કરી જ લે. છોકરો કોઈ એવી હરકત નહોતો કરતો, બસ એને મન ભરીને જોઈ લે. છોકરીની દાદી સાથે બધી વાતો આ છોકરી કરતી. આ સુંદર છોકરીનું પણ ધ્યાન આ છોકરા ઉપર ગયેલું. દાદીને વાત પણ કરેલી. હવે ત્રણ વર્ષ જેટલો સમય થઈ ગયો હતો. છોકરો રસ્તે ઊભો રહે, જુએ અને બસ જતો રહે. છોકરાએ જાણ્યું કે છોકરીના લગ્ન રેવાયા છે. એણે એક પત્ર લખ્યો. એ પત્રમાં એણે છોકરીને મહેસૂસ કરેલી, જે પ્રેમ કરેલો, જે રાહ જોયેલી, એ તમામ વાતોનું વર્ણન કર્યું હતું. એ પત્ર ન હતો, પરંતુ એ પત્રમાં છોકરાએ પોતાના હૃદયના ઊંડાણમાંથી જે ભાવો આવ્યા હતા એની સમગ્ર હકીકત લખી હતી. તેણે હિંમત કરી આ પત્ર છોકરીને આપ્યો. છોકરીએ પત્ર લઈ લીધો. ઘરે જઈને દાદીને વાત કરી. છોકરીએ કહ્યું કે દાદી, પેલો રોજ જે છોકરો ઊભો રહે છે એને હું મળી હતી. દાદીએ કહ્યું, હે ભગવાન, આ તે શું કર્યું? છોકરી બોલી, દાદી, હું રસ્તામાં જ એને લખેલો કાગળ લેવા માટે ઊભી રહી હતી. તમે વિચારો છો એવું નથી, હું એ છોકરાને મળી નથી. દાદીએ કહ્યું, લાવ એ કાગળ. દાદીએ એક એક શબ્દ વાંચ્યો. દાદીએ કહ્યું, આ કાગળ લીધો એના કરતા એને મળી લીધું હોત તો તારું જીવન સુધરી જાત. આ એનો કાગળ લઈ લે, લઈ તે મોટી ભૂલ કરી છે. છોકરી બોલી, દાદી, મેં કઈ ભૂલ કરી? દાદીએ કહ્યું, આમાં જે શબ્દો લખ્યા છે એ વાંચ્યા તે?
કેટલી ઊંડાઈથી એ તને ઓળખે છે, કેટલો પ્રેમ તને કરે છે. હવે તારા લગ્ન થવાના છે, હવે તું આ કાગળ સાચવીને તું તારી પેટીમાં લઈ જઈશ. અત્યારે તો સારું છે, પરંતુ ભવિષ્યમાં તારા પતિ સાથે અણબનાવ બનશે ત્યારે તું પેટી ખોલીશ અને આ કાગળ વાંચીશ કે મને કેટલો બધો પ્રેમ કરવા વાળો કોઈક વ્યક્તિ મળ્યો હતો. પછી તું તારા લગ્ન થવાના છે એ વ્યક્તિ સાથે સુખેથી રહી નહીં શકે. તું આ છોકરો અને તારા પતિ વચ્ચે હંમેશા કમ્પેર કરીશ. તને વારંવાર એ ફીલ થશે કે કાશ મેં પેલા છોકરા સાથે લગ્ન કર્યા હોત તો. અહીં વાર્તા પૂરી થઈ, પણ તમે જોયું કે શબ્દોની અસર કેવી થઈ. આ શબ્દો જ છે જે તારે પણ છે અને મારે પણ છે. તમે જ્યારે અતિ ઉત્સાહમાં આવી કોઈક માટે ખરાબ બોલો છો ત્યારે સાંભળનાર વ્યક્તિ જેના માટે તમે ખરાબ બોલ્યા હતા એ વ્યક્તિને વાત કરે છે ત્યારે એ વ્યક્તિને કેટલી ખરાબ અસર થાય. જો એના માટે સારું બોલાયું હોય તો સારી અસર થાય છે, જો ખરાબ બોલાયું હોય તો એની નજરમાં તમે સાવ હલકા ચિતરાઈ જાઓ છો. વર્ષોથી પેટમાં પડેલી કોઈકની નેગેટિવ વાત જ્યારે બહાર આવે તેનું કારણ તમે હોવ છો તો સામેવાળી વ્યક્તિ ખૂબ દુઃખ દુઃખની લાગણી અનુભવતી હોય છે. ઉપરની વાર્તામાં શબ્દોનું મહત્વ સમજાવ્યું છે કે પેલા છોકરાને મળી લીધું હોત તો એ વાત ભૂલાઈ પણ જાત, પણ આ તો શબ્દોનું બંધન હતું, એ કાયમ સ્થાયી થઈ જવાનું. એટલા માટે જ કોઈકની પર્સનલ વાત હોય કે કોઈ ઘટના હોય એ કોઈ સાથે શેર ના કરવી જોઈએ. જો કોઈક તમને કોઈકની પર્સનલ વાતો કહે છે, કોઈકની ચુગલી કરે છે, તો તમારી પણ ચુગલી અને તમારી વાતો પણ એ કરતું હશે. કોઈક માટે ખરાબ શબ્દો પણ ના જ પ્રયોજવા જોઈએ. એંસી ટકા લોકો પોઝિટિવ સાઈડ જોતા નથી. કોઈકના નવ્વાણું કામ સારા હોય તો સારું કહેતા જીભ ઉપર કાંટા વાગશે, પણ જો એ વ્યક્તિ દ્વારા કોઈક એક કામ ખરાબ થઈ ગયું હોય તો એ વ્યક્તિ એમના માટે વિલન સાબિત થઈ જશે. અહીં જઘન્ય કૃત્ય માટે તો કોઈને પણ માફ ના જ કરવા જોઈએ, પણ નોર્મલ કોઈક ભૂલ થઈ હોય તો તો પણ એની મોટી વાત બનાવી સમાજ એને ખરાબ ચિતરવાનો પ્રયાસ કરવાનું છોડતો નથી. ચાર મિત્રો હતા, એમની વચ્ચે એક કેતન નામના વ્યક્તિની પહેલા સારી વાત નીકળી. એ ચારમાંથી એક બોલ્યો, જવા દે ને એની વાતો, એ તો આવો છે. પેલા વ્યક્તિની સારી વાતોને કાપી એની ડાર્ક સાઈડની વાતો ચાલુ થઈ ગઈ. પોઝિટિવ વાતો લોકોને કેમ નથી ગમતી? કોમેન્ટ બોક્સમાં હું તમારા જવાબની રાહ જોઈશ. દરેકના જીવનની ડાર્ક સાઈડ હોય જ છે.
ખૂબ ઓછા લોકો છે જે સંત જેવા છે. પહેલા આપણે કેવા છીએ એ જોઈ બીજાની વાતો કરવી જોઈએ. શબ્દોની અસર એ કાયમ માટે રહી જનારી અસર છે. મહાભારતનું યુદ્ધ અંધે કા પુત્ર અંધા જેવા સ્ટેટમેન્ટના કારણે થયું છે. એવા તો અસંખ્ય ઉદાહરણો છે. શબ્દોના કારણે જ બધું થયું છે. ત્યારે તમારા થકી કેવા શબ્દો બોલાય છે એનું ધ્યાન સ્વયં રાખવું રહ્યું. તમે જો આ article વાંચો છો તો સમાજમાં વધારે સારા વિચારોનો ફેલાવો થાય એ માટે તમે કોપી પેસ્ટ કરી એનો ફેલાવો કરશો. મારા નામની એલર્જી હોય તો નામ કાઢી નાખશો. જો શેર ના કરવો હોય તો મારું નામ કાઢી કોપી પેસ્ટ કરી તમારા નામે article Facebook કે ગમે તે જગ્યાએ મૂકજો. ઉત્તમ વિચારોથી ધીમે ધીમે ઘડતર થાય છે. ચાલો આપણે સૌ ઉત્તમ વિચારોના શિલ્પી બનીએ. તમામને વિનંતી કે આર્ટિકલને શેર કરશો. ઉત્તમ વિચારોની ખેતી આપણે સૌ કરીએ. આભાર.